હાય, ખાઈ બહાર જાઉં ના બેહવા દો ઘડી, હવે બહાર જઉં. મને એક વાત મગજમાં નહીં આવતી કે આ ભૈલું પણ ભક્તાઈને સાયકલ ચેવડે જ શીખી લે, અને એ સાયકલ ચોથી લાય? નવી લાયક શું નવી લાય? અમે તો કદી કીધું નહીં કઈ શીખવી સમજ તમારે. ભૂપતાઈ કયો આવડે એટલી બધી? પેલા ભૈલું પણ જેવી નહીં આવડતી હો ભૂપતે. પેલા હમણાં ઊભો થઈને નીકળ્યા હતા ને, પણ યાર લબબી હું તો નેટ નેટ ઊભા કર્યા, ઊભા નતા થઈ ગયા રહી જતો એવા પડ્યા હતા. ભૈલું નહીં પડતા હો, ઇવન જબર સાયકલ આવડે હો. મારે શીખવી તો સો સાયકલ કોને લાવું? તઈને ના, એ તો પાર પાર કરો હો, મને ચોક પાર પાર કરો. ભૈલું ભાઈ સાયકલ લાવે ને ભાઈ, ભૈલું પાણેથી વન નંબર લાવું. ભૈલું બનું સાયકલ આવડતી હશે. હમ. હવે હવે હું જાઉં, સાયકલ લેતા આવું.
મારું શું ટાળ્યો પડો હે? હમણાં તો રાવણો જો નહીં ચાંદનો કઢિયો પડો બેહવા. આ તો બેહવા જ જવું છે. આ છોકરાને કહું, અરે ટાળ્યો ખોરી નાખજો તું. હા, એને એમ કહું કે તું તો ટાળ્યો ખોરી, તું તો નાખો જાય સાયકલ. આચા છે, મારે સાયકલ શીખવી છે તો મારે આટલા હેડતે આવવું જ ના પડે. પણ મારે શું સાયકલ આખું તો પડતા તું તરત આટલે પેલા એટલે જાઓ ભૂખ તો ભોય. મારું શું, હા, આ તો છોકરો ઊંઘવા નહીં આવેલો લાગતો હોય. મારું શું શું કરવું? સાયકલ શીખવાનો કોઈ કોલ કરવો પડશે મારે. અને જો સાયકલ શીખી જેમ બસ તો કોઈ સાઈડ જ નહીં આલું. બસ તો સાયકલ લાયો, પારો ઉપા પારો આ ઉપાડીને કેવું ઉપાડીને જવું પડે મારે. મારે સાયકલ હું મેલીને જવું પડશે. હા, હવે મારું શું, આ કઢીએ ભેળો બેહવા ચાર નો નહીં ગયો. મારું શું, આ પોણી ને પોણી રહી ગયો. હું તો આર્યું પાયો એક તો પપેલા મળ્યું. હવે મારું શું, જાવું જ કોરા બેહવા જ નહીં જવરાતું છે. મારું શું, કોક કરવું પડશે તો બેહવા જવરા, હા નક નહીં જવાય. આપણા પહેલભાઈ ને બધા ચાર ના નહીં જોયા, હું તો જોયા જ નહીં હટ કરીને. એ બધાને તો જોવા પડશે, જવું પડશે. હવે જવું હમણાં થોડો. ઓહો, મારું ઉડશે. આ તો પ્યાનું હોય લ્યા. ના ના, હું કઈ ગયું એમ તો થોડું થોડું નહીં પગાર વાળા થતા. હવે જવા દો ડાયરેક્ટ ઘડીએ દો. પાવડો ઘેર મેળવા જવું પડશે. આ છોકરા કેવું પડશે તો ઢાળિયો ખોરી નાખજે.
હવે બેટો ભૈલુભા ઘરે આવી ગયો હશે કે નહીં? દેખાતા તો જોઈશે નહીં. ગોમ હમું તો તને શું લે રે? સાયકલ તો આ પડી ને, લઈને જતો રહો. ના ના, થોડી ઉઠાવી ચોક. હાડો બોલાવ ઘરમાં હોય તો. એ ભૈલુભા, એ ભૈલુભા, શું કરો લે? ડોશીન બે અંદર ડોશી ધીબાવતી જ નહીં. લે આ સમજી, ડોશી ધીબાય નહીં ને?
અલ્યા, આમાં કશું ના જીવાવે.
હા,
કેમ આ ભૂલા પડ્યા હતા?
છે તું કોમમાં પડી એટલા આવ્યો ભેગું.
અરે, તમારે શું કોમ પડ્યું ખારા બપોરનું?
મારે કોમ પડ્યું વળી.
હું કોમ પડ્યું કહેવા લાવ.
સાયકલ જોવો થોડી.
સાયકલ?
હા,
સાયકલ તમારે કરવી શું હો?
આખવી હ.
પણ આથી તમારો શું ફાયદો?
શીખું તો ખરા નહીં યાર.
હવે તો તમે ઘંટા છે, એસી વર્ષના છે, હવે તમે ના
હજુ હું એસી વર્ષનો થઈ ગયો તો તો કાલ તો તો નહીં.
જતા રહો કે અમે લાડવા ભેળા તો ધો.
તમારે તો ખાવા દેશી લેટવા થઈ ગઈ ને એટલે આવા થઈ ગયા હવે.
એમણે તમારે સાયકલ કરવી છે,
કીધું ખરા શીખવી હ.
પણ તમારે હવે ના શીખાય. આ તો હવે તો છોકરા જમાનો આવ્યો, છોકરા શીખી.
યાર અમે શીખું, હું કદી આછી નહીં લાગતો આપવાનું મંદિર કીધું.
તમે જે ખોટું ના લાગે તે વાત કહું, બે ટાઈમ તમારો વાંધો ખરા, પણ સાયકલ તો મારી ના હાલું.
પણ હાલ તો હું ખાઈ લાવ્યો
યા ઓયા, તમે વાત કહું, એ આ સાયકલ રહી ને, મારો જીવ છે ઓય.
હું. યાર ભાગશે ને તો હું તમને નવી લઈ આવીશ. ખર્ચો થાય એટલો આલ દઈશ બસ.
પણ શું કરું, છોકરો મારો બેટો
છોકરો કઈ નહીં બોલો.
બોલ. હવે આ તો તમે આલુ ખરા તમને, પણ ભાગે એટલો ખર્ચો આલો પડે
હા, તે આલીશ એમાં શું?
તો કશો વાંધો નહીં, લઈ જો તાર.
હમ
જો પંચર ના પાડો હોય,
ના પાડ કીધું જ ખરા.
મારો છોકરો આવે તો સાયકલ હંતાડી દેજો, ન કે રહ્યો ખબર હે ને.
એ તો લઈ જતો રે હ. ચોક રખડવા.
હાર હેડો તમે જો તાર સાચવી લઈ જાજો.
એ હારું. ચીડું કરવાનું અને
અલે એ તમે શું કરો લે, આ વામ કરે લઈ જો. આવડતું નહીં સાયકલ.
હું શું કદી આચી આવે આચેલી હ.
હું સાયકલની વાર રાખજો.
હારું.
મારા બેટા અત્યારે એને જો સાયકલ શીખવાની જરૂર છે, હાલ તો છોકરા શીખી. મારા આવા ને આવા કેટલા ભર્યા છે, જો ઠોકે ના સારું. આ હેડ મને તો ઊંઘવા દે. અલ્યા, તારી ગાળો વળગાડી દેવા ગયો. મારી બેટી બેહો જેટલો ગારો કર કર કરી છે, કેટલો ગારો કરી છે. લ્યા,
હા, હવે કમ્પ્લીટ ગાળો વળગાડી દીધો. લે, તારી ચી બાદરી ઢોળી, ચી બાદરી ઢોળી લે. અરે લે રે, આની જો ખોળું ઊંધું નહીં થઈ ગયું? બફાઈ ગયું લાગે મને. કેટલું ગરમ છે, કેટલું ગરમ છે લે હાર્યું. હા, બફાઈ ગયું ફોન તો બફાઈ ગયું. કેટલું ગરમ છે હાર્યું વળી. હવે પેસો સાર પૂરો તો થઈ ગયો છે હરખી. ચાલ જતા ચિંટુ.
કાકા, મને સાયકલ લઈ આલો.
લે, સાયકલ લા, સાયકલ લાવી છે. હેડ તું લઈ જાય કે તું લે.
પહેલું બા હારા નહીં. ઈવન છોકરા ઈવન છોકરા કીધું નતું કે સાયકલ લઈ આલો, એમ કીધું નતું ને. ઈવન ઈવન છોકરા ડાયરેક્ટ સાયકલ લઈ આલો કીધું નતું ઈવન છોકરો તો.
ઓહો, પહેલું પહેલું બાત તો યા એ છોકરાની ગાડીઓ લઈ આવી તો તમે ગાડીઓ ગાડીઓ વાખડશો લે યા. આ કોમ કોમ ધંધો તો કોઈ કરવો નહીં.
મને સાયકલ લઈ આલો.
પહેલું પણ છોકરો તો યા કેટલું કોમ કરે ખેતરમાં, આખો દાડો મસ્ત હોય તાણી ભાઈ સાયકલ જ લઈ આલી છે એને વળી.
તમે કરો હો,
શું કર્યું લે? બ્યાન પેલું સોણ વેલાનું પાડ્યું યાર, ઉપાડ્યું ને યાર.
તમે ઉપાડો, હું થોડો ઉપાડું.
લે તો સાયકલ લઈ આલો, પણ તું આવડી થોમું બોલે ને એટલે નહીં લઈ આવતો. ઊભી
મને લઈ આલો સાયકલ.
નહીં લઈ આલવી. હેડ તો જા હો સોલો મોલો.
જેટલું કામ હોય જેટલું આગું હે હેડ તો દવા કાઠું ના પડે. તમે હેડો જેવું કાઠું પડે.
ખરેખર એક દાડો હું હેડ્યો તો હેડી નથી. સાચી વાત છે, સાચી વાત છે. એ તો લાવશો, લાવશો બટી, લાવશો.
ના માં જોવો હે, અમે હેડી નહીં કહેતા.
તું પેલા આગળના છોકરા છોકરા ભેડું ફરે એટલે પંચાયત પંચાયત કરતા આવડે હે, કમાતા નહીં આવડું તું શાંતિ. હેલે જાય બેહન સાલ.
હમ હું તને આજ તો બગડું હું લાયો હાલ તરફ નહીં આવ્યો હું.
તમે ક્યાં લે મોટા થઈ ગયા? તમે ક્યાં મોટા થઈ ગયા? અમે જો અમે
અરે નાખો સર.
લે સોની મની સાલ ના જાય.
નહીં નાખી, માર લુગડા બગડી હાલ નહીં આવ્યો હું તે.
જા, સાયકલ લઈ લઈ આલવી જાય.
સાયકલ લઈ આવજો,
નહીં લઈ આલવી તું તો નાખે ના લઈ આલવી લે જા હેડ.
સાયકલ લઈ આવો મને. ના, હું સાર નહીં નાખવાનો.
ચમ નહીં નાખો લે?
નહીં ના આવ્યો હાલ તરફ.
તમે સો ગટુ ભરે અને મને હોમાં થો લે યા.
અમે તો ગટ ભરા નહીં, મોટા છે હા
તે તો હેડતા જો મોટા હોય તો હેડતા જો લે ઉવે.
તો કાઠું પડે હે.
અલે પેલા અમે કેટલે કેટલે હેડતા જાતા ખબર છે ભણવા? આ તારે બધી સાયકલો નીકળી ન કે અમે ન્યાના હતા ને ન્યાના તો કેટલે કેટલે અમારે ભણવા જવું પડતું હેડતું.
તો કંબો તો એનથી આગું છે તેલા અમે નેટ હેડી જાવ, તમે હેડી કો. તમે તો હેડવા લાગા પણ અડધા તો સાચી રહ્યા તો ખબર હે.
અલે એ તો તો પહેલું વાર છોકરા મય પહી જવાનું બોલે લે.
દરરોજ હિંમત બેહી જવું તન.
તો બેસીને રાખી તારી યાર, સાયકલ હું કરવા માંગી યાર.
ઈલો નહીં આવતો એટલે મારે કાઠું પડે હેડવાનું. ઈલો ના આવે ને એક દાડે.
હા બટી, સાર નાહી દો, હું તો મને સાયકલ લઈ આલે.
હું સર નહીં નાખવાનો.
તો સાયકલ નહીં લઈ આલું હું.
સાયકલ લઈ આવજો પાહા.
સાયકલ લઈ આલે તું સાર પૂરું કરજે અને હું ક્ષેત્ર મોટો મારીને આવું હો.
હું સર પૂરો નહીં કરવાનો.
યો પાવડો છોડ, પાવડો છોડી લે હમણે.
આ સોનો ઉભો.
લે પૈકણ આવજે. લે કોમ ધંધો કોઈ કરતો નહીં યાર, સાયકલ સાયકલ મત મત કરી યાર.
તો કહું છું હાલ નહીં આવ્યો હું.
ફોન લઈને આયા તો તાર સાર પૂરો કરીને અંગે ના હું ક્ષેત્ર હેડ્યો.
હું સર પૂરો નહીં કરવાનો.
ખરેખર યાર છોકરો તો માનતો નહીં યાર. યાર કોમ ધંધો કરી નાખજે ને કે આ પતરું સોળે પાઉ.
નહીં કરું હું તો. હું નહીં ના આવ્યો હું. હાલ તરત જ નાવા જતો.
યા હારું હેડી, તું પેલું કોણ મોડિયમ ખાજે, હું આવું.
એ નહીં કરું. આ કોને લઈ આવતા નહીં. હવે કોમ કરવાનું કે એટલે બધું કામ ઊંધું જ કરવું છે. અને આ બધું ભોય નાખી દઉં એટલે કાકો રે તો ગમે એ કહેતા બધું નાખી દઉં. વાય ને બાય આ બધું તોડી નાખી દઉં. આરી તોડી નાખું મારતું.
યાર તારા માયા માટલું લાવ્યું તું અને તું ફોડે છે લે યાર. અંદાજે શું કરતો તો? હું હાલ તરત જ જોઈ ગયો. અંદાજે શું કરતો તો?
કાકા વાગે હે.
વાગવાનું લે. સોય લે, સોય લે તું આ પાવડો બધું મેલ દે હરખીત મેં.
ના મેલું.
હેલ કઈ વેટાળું બીજી.
મેલું શું હવે?
દુકે દુકે લે. આ તને છોકરા પાસે છોકરા લે યા લે.
જો હવે ખાલી હવે આવું ને ઘેર ખાવા ના આવું.
અલે આ આ બધું કોણ મેલશે? હું મેલે લે.
ઈ હો પડી. હું તો હવે ગામમાં રખડવા રમવા જતો રહું.
હું જાઉં છે ગોમો જાઉં છે.
હું તો હવે નહીં આવું તો ઘેરે ખાવા નહીં આવું. હું જઉં આ ગામમાં.
અલે જા લે હોય તે જાકી યાર.
આ હેડ્યો. હવે ખાવા નહીં આવું.
મારું બેટું પૂછ્યું. અલે આ તારા છોકરો તો એ શું કહેવાનું લે?
હવે મળી હવે આખો બંધ થઈ ગયું, પણ આખો આટલે હેઠી જવા દેજે, આટલે હેઠી જવા દે. હા, આવડે તો સર થોડી થોડી હો. એ જાય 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 જય જય. મારી બેટી પહે જો તમારા અંદર, મારી ઓવો ભાજી નાખો તમારો, ખબર બબર પડે. હા, એ પડું લે. મારી બેટી ગોઠતી તો સની, ચીવડી ચકડી હન ગોઠતી તો સની. એવું.
હવે મારું શું ઘરે ખેતરમાં ઓટો મારવા જાવું છે. કપાસ ચેવો છે હમણાં, પાયા ચીડ ચેવો થયો છે જોવું છે મારે. તો બીજું કોઈ નહીં, હવે કપાસ
અલ્યા
લે સમીજી, તમે યાર વગાડી લે.
યાર, ઊભા તો કરો
લે ના આવે તો કા લઈને નીકળો તાન વાટમાં.
યાર. જુઓ,
આ તો યાર હું હતો પણ બીજો હોત તો મારો જ તમને હમણાં.
ખબર બબર પડે કોકની સાયકલ ભાગવા આવી ગયા હોય વાટમાં.
તમે ભાગવા આવી ગયા, હું આવ્યો હું
વાટમાં તમે આયા હોય યાર વચ્ચે.
વાટમાં તો હોવે વેડે વાટ તો તમારે બાની હે.
આટલો સડીને હડવાનું ઓમ ઓમ, ખબર નહીં હું સાયકલ લઈને આવતો તો
મન તો ખબર છે, હું તો ચેડો સાચો તો હું તો આગળ આગળ હેડું હું.
અને મારી સાયકલ ભય પડી વળી. ના કોઈ થાવ,
ના આવડતું કા લઈને નીકળી પડો તાન. આ તો સાયકલ તમે ચાલ લાયા હરી
હું નહીં લાયો, પહેલું પાણી શીખવા લાવ્યો.
તાણી. લે સમીરજી, કોકની સાયકલો શીખવા ના લાવો. આ પાજી દા તો તમે જોશી ભૈલું બાન પૂરું કરી ગયા.
હા, એમાં હું નવી લઈ આવશો વળી,
એટલે આ ભૈલું બાબડા ગામમાં ચેવાય ખતરનાક છે, તમે હજી ઓળખતા જ નહીં ભૈલું બાંધો.
પણ આવડી જ જાય ને.
હવે ઠંડી ઉંમરે સાયકલ શીખો કે શરમ આવે તમને?
એમાં હને શરમ
અત્યારે તો છોકરો સાયકલો હાકી તાન.
આ શું કરે યાકી ના મેં યાકો વળી.
આ તો મન રોજી તો સારું કર્યું, હું તમને કોઈ નહીં કર્યું. જો બીજું ચિયો આવી ગયો ને તો થાપ આવશે બા, હો રાખજો.
હારું હડા નેકડો, શીખવા દો કોકને
ને એકલો હવે હવે સાયકલ આપજો બા, આવડતી નહીં નોમ હું કરતા નીકળી પડી છે લઈને.
આગળ તો શીખી.
જો હેડો છે ને મને મજાક કર્યા કરો તાર અમે આપજો બા.
હા
આવડતી શેની ના લઈને નીકળી પડ્યા રોડ ઉપર. ઘડી કે વાટમાં ચો હેડો, વાટમાં તો હેડું જ પણ ક્ષેત્રમાં જ આવું છે ને.
હા, ખેતરમાં જઈને તો હવે આવતો જ રહ્યો છું. હવે ઘરે જ આવશે. હજી ઘરે કેટલો કોમ પડ્યા હી. ઘરે હોમ જવા દે. પછી આગેવાન આગેવાન તો હતા જ નહીં ઘરે. ચો જો ચો રખડી છે, ખબર જ નહીં પડતી. આખો દાડો રાવણામ રાવણામ શું છે એનો?
અરે ભૈલું બા, અમે યાર આગેવાન તમે દેખાતા નહીં.
હા, ના ના, દેખાડ જ ના તમે તો.
તમે યાર ભૈલું બા હમણાં બહુ બારમાં પડી ગયા હો.
અમે શેના ભારમાં પડ્યા?
અમે ધક્કો તો તમે અમને બોલાવતા નહીં તાન.
હું ભાલ્યા નતા યાર. આ આગેવાન આવું છું
અરે ભૈલું બા, તમે શું તાન?
તો હું શું કયો તો ખરા.
તમે સાયકલ કોને આલી હે શીખવા?
સાયકલ તો એ તો સમીરજી લઈ ગયા હી.
એટલે શું સમીરજી આવડે છે સાયકલ?
સમીરજી સાયકલ નહીં આવડતી?
નહીં તો આવડતી ને મને ઠોચી દેજો યાર, પગ આમ ભાજી નાખ્યો પગ
હું વાત કરો હો? ઓ તારું ભલું થાય સમીરજી. ચોકન જોઈ રહ્યો
યાર. અમાર પેલો વંડો નહીં એકન ઠોચી મન તો યાર પડતો કર્યો એકી ફરામ.
હેડજી, એમ ગોતવા હેડજી તમે ખાલી.
એટલે હું તમારા ઘરે જઈને આવ્યો ને તો તમે દેખાણા નતા.
હું તમારા ઘરે ગઈ, તમે એમાં ઘરે ગયા, એ આમાં ફેર શું પડ્યો? હેડજી, એને પકડવો છે,
અરે દાન તમને ખબર વગર શું આવી ગયો સાયકલ તાણ હવે આવી.
પણ મારો એને નુકસાન કરશે લે.
આ કોક છોકરા વાટમાં રમતો હોય ને ક્યાંકનો સ્વારશે તો તમારું નામ આવશે પાહુ.
એ સાચી વાત આગેવાની, એ તમે વ્યવહારે વાત કીધી. હેડજો ફટાફટ હેડજો.
યા કેટલા હતા સમીરજી?
એ તો મને નહીં ખબર.
તમે જેમ આયા?
હું તો યાર, હું તો ખેતરમાં તો વોટર મારવા ગયો તો હું ઘરે
તમે જો દેખાણા નહીં તા ના યાર, એ તો ન્યાયમાં સાયકલ શીખતા હોય સીધા.
હેડ જો તાર ફટાફટ હેડો. હા હેડો હેડો હેડો.
હવે હાડો મવળે
ના ના, મારા સાયકલ કોક થાય તો મારો જીવ જાય.
લે, શું જીવ છે?
હેડો તમે ફટાફટ. મારે બેટો ચિંટુ ચિંટુ કે બે સાલ પૂરો ના કરું ના કરવાનું તો સાયકલ જ નહીં લઈ આલ્યું ઊભી. ખેતરમાં તો મારું બેટું એડા હારા આવી ગયા હતા. ગોમ જ આડો મને તો ગોમ જ જાવ છે મારે. એ ઉભો રે, ઉભો રે, લે ઉભો રે.
શું છે લે?
ઉતાર કે તું ગાટુ, તને સાયકલ આવતા નહીં, કેવું વગાડ્યું કે એમ લે.
સાયકલ તો આવડતો છે, તાન તો લઈને આયા હો.
એક તો કરે કંટાળીને આવ્યો, તું સાયકલ લઈને આવ્યો લે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
યા શું લે, સોડી કેમ, સોડી કેમ યા, સોડી કેમ સાયકલ
આ દેખાતા નહીં?
તું અને તારી સાયકલ લે ચાલે. તું વેટી ગયું, તું વેટી ગયું મારું બેટું લે.
સાયકલ ઊભી કરો તમે પહેલા, સાયકલ ઊભી કરી દે, ઊભી કર સાયકલ ઊભી કર.
લ્યો ભૈલુબા, હું કહેતો તો ને કહેતો તો ને થઈ ગયું ને અરે.
અમે તો દેખાતા જ નહીં.
અલ્યા તું મરી ગયો તો હારું, ઉપર માર સાયકલ ને કશું ના થાય તો ઓવે
મારો સાયકલ જીવ છે મારું બેટું મને વગાડ્યું કોઈ નહીં, મારો સાયકલ જીવ છે જીવ છે વાત કરી યાર.
ઓવે સાયકલ ને કશું ના થાવ તું.
હું કહેતો તો ભૈલુબા, આ નહીં આવડતું, શું કરવા હાલાવન થઈ ગયું ને.
અલ્યા એ ના કા જો ખાલી ઓ તમે ઓલા ઓ તમે શીખડાવું આમ કાઈ
બેટા પણ કેવું વગાડ્યું, કેવું વગાડ્યું?
ચીડ દે.
જોયા યા ઓમ કરી.
હા, તમારે અત્યારે રાખવી નહીં, અત્યારે ફીકાઈ દ્યો.
ઓ
હાલ વાત ચાલે કરવા દ્યો.
આ જોજો, ચેન ને બેન બધું ઉતારી દે હો.
છોકરો હાલો તાર ના ખબર પડે તમને.
યા ઓન તો હલાઈ ના, સાચી વાત છે. આગળ આ ચેન ચડાવી
ચેન ચડાવતી આવડતું નહીં યાર. સાયકલ લાગી યાર. તું લે યા ઠોકવાનું ઠોકવાનું તું લે
એ રવા દે, આ જો આ લડવાનું કરીને તરત ના ખબર હતી. આ ભૈલુબા સાયકલ આલી લડવાનું જ
તો તમે તરત વચમાં આયા હતા.
લે વાજુ તું આવ લે કારિયા વાત કર યાર.
કરે, બીજું કોઈ નહીં.
કે સાઈડમાં નહીં હેડી કરતા હોય.
તારે બાનો રસ્તો હતો લે યાર.
મારા બાનો નતો, પણ તારા બાનો રસ્તો નતો.
એટલે એ લડવાનું બંધ કરો, ઘડીક શાંત
તો જેમ સાયકલ ઠોચી.
એ એ આ શું ચાલુ છે આ બધું આગેવાન?
રાખો, વાત વાપરો મારી. આ પેલા ભૈલુબા સાયકલ આલી હતી ને, આ કોક સમીરજીને આવડતી હતી, ત્યાં જયરાજીને ઠોચી હતી, એમાં લડાઈ મારા છે બે જણા.
ઓહો, ખબર તો છે ભૂપતાઈ, તમારો છોકરો સાયકલ લાગતો ઠોચી ગયો માર્યો તો લે.
મારે તો જબા આ પણ આટલી ઉંમરે તમારે સાયકલ હકાય
ઉવે ઉવે
શી ખબર, હું મને ઠોચી હતી, હું ના પાડી હતી ભૈલું પેલા સમીરજી તમે સાયકલ જ ના આપતા.
તાણી? સાચી વાત. આ તો આ હોય ના ઠોકાય. મને ઠોચ્યો તો હું જતું કરો. આ આગેવાને ઠોચ્યું તો આગેવાને જતું કર્યું.
આગેવાને ઠોચી આ બંકોલે જતું કરે ઓ નહીં લે યાર.
તો રહી ગયું. બંકો જતું ના કરે.
બાય.
એ ભેલુબા, ઓ આ શું ચાલે? સાયકલ તમારી, તમે આટલું બધું.
અલા લોયા લે.
લે ભૈલુબા આનો
ઓ બાબા, અલા અલા અલા, બ્રેક બ્રેક બ્રેક.
ઓય કટુ કટુ યાર, ઉપર ચડાવી લે.
અલા એ
અલ્યા શાંતિ રાખો કે યાર ભૈલુબા.
એ ખોસલા
ઓય હે લે, તને તો ખાલી ટર્ન માર્યો તોય તું ઊંધું પડ્યું. આ તો હાથ ઉગલે ઠોચી હોય તો પેલા વાડમાં યા મેણે ખાતું થઈ જોત.
પહેલવા ઠોચી તમે ના ઠોચી પણ મેં ઠોચી.
હા, હે ઠોચી તી ઈ ખાલી ઓમાય લે, ઓમાય તું મેણે ખાતો દેખો, મેણે ખાતો દેખો લે.
એ એ
એ તું મેણે ખાઈ એવું જ છે તારે ફેફસા આવી ગયા, કશું નહીં લે તાર મો.
એ ભઈબા બંધ થો કે બંધ થો આમ.
ખરેખર યાર કેવું વગાડ્યું? અસલી ઠોકો નથી મારે, હું એ ચકરી અસલી.
એ એ લે તમે લે લડવા બંધ કરો, ઘડી શાંત રાખો લે જયરાજજી.
અલા મારી અસલી વાત કરી, અસલી વાત કરી. લે લે એ ઓમરો ડોહે નાખી મુયા.
દોહે દો.
હે કઈ નાખી બહો એમ કોઈ એને ફેફસા આવી રહી હાડકા માથે દઉં તો ઊંધું પડે એવું.
એટલે તમે લડવા ભેળા થયા, લે લડવા ભેળા થયા.
અલા એમ ખાતા નહીં પડ્યો શિકાર મારા છે.
ખરેખર આ બે પંચાયતી ના હોત તો બે બે ભમાવત લે. ખબર નહીં હજુ તો મારી હજુ તો હોય.
આ
આ કેવું ફેરો ફરી લે રે, જો તો ખરે. ખરેખર યાર તો યાર આબરૂ કાઢે યાર. ફેરો ફરે લે તો યાર આબરૂ જ નહીં યાર મારી તો યાર.
એ બંધ લે, એવું બોલાય?
તો જયરાજજી તમે જો એમ ફરો તારો સીધા ફરો કી.
આ તો
અને આ આપણા ગામમાં ભૈલું સાયકલ લાયા, આ લ્યો લડવા ચાલુ કરી દીધું.
આ વાઘની સ્ટાઇલ જ છે ખાલી સાયકલ.
આ બે દાડા જે સાયકલ લાયા લડવા ચાલુ કરી દીધું ગામમાં.
આ આગેવાન, તમને ના ખબર તો કહી દઉં યાર, આ વાઘની સ્ટાઇલ જ છે ખાલી આમ ફરવાની. વાઘને ઠોક્યું હોય તો ખબર પડે.
આ પહેલું ભાઈ હાસુ કીધું બાહુ, ખોટું નહીં કીધું.
વાઘ કેવો હે. ઓય ઓમ આવો તમે સાઈડમાં. જો કુલાણી જતો રહે આ તો હું શું ને ચિયા કે હોય ને તો શોખ વાડમાં કાલ દીધો. બચાવે કોઈ ના આવતા હોત કોઈ આગેવાન લે દારૂડિયું.
લે બચાન વાત નહીં ની બધી વાત તમે અત્યારે પડતી મેલો લડવાની.
ગટુ, તું તો તે પાર કરતું તું લે વધારે.
એ
આ ગટુના કારણે મારે આવું કરવું પડ્યું. આ ગટુ તો તું મને નડી ગયું લે.
યે યે
આ તમે લે બધા લડવા બેઠા છે લે લે લડો તાર હું તો આ હેડ્યો.
એ આગળ ઉભા રહો. એ એ
મારે એક વાત વાપરતા નહીં ચાંદની વાત ના.
કે લડે શું વાત કહી દો હવે? કયો કયો
એ તમારે આટલી બધી તાકાત હોય તો હું એક આઈડિયા આલું તમને.
ખબર નહીં, ખબર નહીં. ના લડવાનું છે જો લે, ઝઘડો થઈ ગયો તો લે.
લે તમારે ઝઘડો કરો તો કરો, કોઈ નહીં, હું તો આ હેડ્યો.
ના ના ના
ના ના ના, આગળ ઉભા રહો. એ બધા ઉભા રહો લે, બોલ્યા વગર. આગળ કહો તમે તાર વાત ચાલુ કરો.
તમે હાલ હને હારું લડો બધા.
સાયકલ હારું.
સાયકલ હારું.
બસ ત્યાં સાયકલની વાત છે તો કઈ દો.
ઓહો, ખબર છે આ દારૂ ને પાવાનો છે.
અલે પાડવાનો નહીં. અલે મોઢું બંધ કરીને ઉભા રહો કોઈ.
લે પાડવાનું નહીં, સાયકલની હરીફાઈ રાખવાની છે.
યે તો મજા આવી ગઈ લે, ડિસ્કો કરો.
ઓહો,
અને એ ભાઈ જીવી તેવી નહીં,
તો
તમે એકલા નાસો.
ઇનામ વાળી રાખવાની છે હરીફાઈ.
કશું વાંધો નહીં, કશી વાંધો નહીં, પોટલી ના આઈ જાય લે.
હા ભાઈ બા
તન તો યાર નડી જાય તો તે તો કઈ ગલ નથી તું ખાલી એ લે
પણ આર્યું
અને ભાઈ કેવી સો રૂપિયા સો રૂપિયા ઇનામ છે બાહુ.
ઉતવાડી અને એવી આંકવાની ને તો વાત જ ના થાય.
એ પહેલમાં તમારે કહેવાનું નહીં, એ બધું મારા માઇન્ડ થી કરવા છે. ઉતારી સ્લો કે હવળે એ બધું માર કરવાનું છે.
પહેલે પહેલે એક વાત કહી, સો રૂપિયાનું રાખવાનું એટલે હું બધે પાડે, તમે જીતી જજો. પતે પતે લઈ રે લ્યા.
તને તો પેલા હરખી સાયકલ શીખ, બીજે પચાસ તું તને બધા પાણી જતા રહેવા.
લે હેડ નો અહીંથી આવડે યાર.
એમ નહીં પહેલું બા, અને એ બા હું તમને અઠવાડિયે સમય આલું છું પાહો.
અલા હેડ લે હેડ વધી.
અઠવાડિયામાં આમ કેવા ડ્રાઈવર થઈ જવા જુઓ.
કશો વાંધો નહીં.
રેડી છે? બધા મંજૂર છે?
મંજૂર આપણે તો ભગવાનના શેડા ઉજી મંજૂર.
મંજૂર
અને સાયકલ લઈ લઈને આવી જાજો બા.
અરે આ મૂર્ખા,
મને ચમ વ્યાસ થઈ ગયું? મોટું ચમ વ્યાસ થઈ ગયું?
અમર જો સાયકલ ના બોલાય લે.
તું
ભગવાનને ચોટી ઉજે મંજૂર છે એમ કે. અરે ભગવાનના શું કીધું તમે? ભગવાનને ચેડાવી એમ ના કહેવાય લે.
શેડા ઉજી એ હવે ટંટો દાદો હેડો આગળ કપ ખમા મજા કહી દો.
અરે હા હેડો, ઈ વાતે બધાને ખબર મજા થઈ જાય.
ખમા મજા.
હેડો.
હા, બધા સાયકલ લઈ રહ્યું.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.